મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ હનાદાદા. ત્યાં લાઇટ ડેકોરેશનનું કામ કેવું છે ત્યાં જઈને આપણે જોવાનું છે, કેમ કે ત્યાં હવન છે એટલા માટે જવાનું છે. તો ચાલો આપણે જઈએ. અહીંયા આ રસ્તો છે અને અહીંયા પણ ગેટ નાખેલો છે. અહીંયા અમારે સૂર્ય આથમવાની તૈયારી જ છે. જય હના‌દાદા, જય સુરાપુરા દાદા. અહીંયા બોર્ડ મારેલું છે. ડુંગરની પાછળ સૂર્ય નીકળ્યો, તમે જુઓ. અહીંયા ચેક ડેમ આવી ગયું છે, જુઓ તમે. અને પછી અહીંયા હવન છે એટલા માટે લાંબો રોડ કર્યો, તમે જુઓ. ખણિયા ને એવું બધું કાપી નાખ્યું છે. અહીંયા ફક્ત રોડ કર્યો છે. તો ચાલો હજી આગળ જઈએ આપણે.
હવે જો તમે, જેમ આપણે પાસે જઈએ છીએ એમ સૂર્ય પણ નાનો થતો જાય છે, નીચે જતો જાય.
અને આપણે જેમ આગળ આગળ જતા જઈએ છીએ તેમ તેમ સૂર્ય પણ નીચે જતો જાય છે. અહીંયા ડુંગરમાંથી ગાળો નીકળ્યો, તમે જુઓ. અહીંયા રોડ લાંબો કર્યો એટલા માટે પાણી નીકળ્યું, તમે જુઓ અંદરથી નીકળે છે. તો હજી ચાલો આપણે જઈએ આગળ. અને આ સાઈડ પણ છે પાણી, તમે જુઓ. હજી આગળ જઈએ, ચાલો.
અહીંયા જોઈ શકો છો, જો અહીંયા તળાવ પણ તમને બતાતું છે.
અને સામે મેલડીમાનું મંદિર છે, વડલો તો બતાતો જશે.
અહીંયા ખૂબ જ નજારો બહુ સારો આવે છે. જુઓ તમે, ડુંગરની વચ્ચે અમે પહોંચી ગયા છીએ.
હવે આપણે ફાઇનલી પહોંચવા જ આવ્યા છીએ, થોડુંક જ દૂર છે.
ચાલો, અંતે આપણે પહોંચી ગયા છીએ.
અને અહીંયા તમે ડુંગર જુઓ, કેવડા મોટા મોટા બતાય છે. ખાવ ડુંગરની બાજુમાં આવી ગયા છીએ અમે. હવે આપણે અંદર જઈએ.
અહીંયા ડુંગરનું પાણી વેત્યાન રહે છે, તમે જુઓ. જુઓ તમે પાણી અહીંયા ઉપરથી ડુંગરનું પાણી હજી વેત્યાન ચાલુ છે. વરસાદ વહી ગયો છે તોય પણ જુઓ તમે.
તો ચાલો હવે આપણે અંદર જઈએ અને અંદરનો નજારો જોઈએ. તો ચાલો આપણે જઈએ. અને સામે જુઓ, કિશનભાઈની પાછળ માંડવા નાખેલા છે.
ચાલો હવે આપણે અંદર જઈએ, ત્યાંનો નજારો જોઈએ, ત્યાં માંડવા કેવો રીતે સરસ કર્યા છે. ચાલો હવે અંદર આપણે પહોંચી ગયા છીએ. ચાલો હવે અંદર જઈએ, દાદાના દર્શન કરીએ.
અહીંયા હવન છે એટલા માટે જુઓ તમે કેવું કર્યું છે કામ. હજી થોડીક વાર છે બે ત્રણ દિવસની, એટલા માટે આજે ડેકોરેશન કરવામાં આવ્યું છે. અહીંયા ગાડલા ને એવું બધું પડ્યું છે અને સામે જુઓ અહીંયા હવન રાખવામાં અહીંયા હવન રાખવાનું છે.
અંતે આપણે પહોંચી ગયા છીએ. ચાલો હવે અંદર જઈએ. મિલનભાઈ પણ આગળ ચાલી રહ્યા છે. જય સુરાપુરા દાદા.
જય સુરાપુરા દાદા. હવે કિશનભાઈ પગે લાગી રહ્યા છે. આ સુરધન દાદા છે
જય સુરાપુરા દાદા.
અને આ હના‌દાદા છે. શ્રી જય હના‌દાદા.
અહીંનું જુઓ તમે ડેકોરેશન જુઓ તમે ખાલી જુઓ. અહીંયા પણ મંડપ પણ નાખેલા છે, હવન પણ ચાલુ છે. અંદર તમને રસોડું પણ બતાવું. જુઓ આપણું રસોડું પણ છે. સુવાનું કારવાનું બધું જ અહીંયા તમને જોવા મળે છે. જુઓ તમે સુવા કારવાનું બધું અહીંયા રસોડું છે અંદર, તમે જોઈ શકો છો. સામાન પડ્યો છે જુઓ. જય સુરાપુરા દાદા. અહીંયા બહુ માણસ આવે છે, કેમ કે અહીંયા હવન છે પણ એક હજાર ઉપર માણસ અહીંયા આવે છે.
આપણે ઉપર જઈએ ત્યાંથી નજારો જોઈએ. મિત્રો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ અને હવે હું તમને નજારો બતાવું. જુઓ તમે નજારો.
બહુ ડુંગર તમને જોવા મળે, હાવ નજીક અહીંયા છે. તમે જુઓ, તમને અહીંયા ઉપર દેરાસરનું મંદિર પણ આમાં બતાતું હશે તમને. જુઓ તમે
મિત્રો, હવે હું ડેકોરેશનનું મંડપ ને એવું બતાવું તો તમે જુઓ. આટલું કામ થઈ ગયું છે, તમે જુઓ સામે
સામે તમને બતાતું હશે એક તળાવ, ત્યાં મેલડીમાનું મંદિર પણ છે, તમે જોઈ શકો છો. જેનું નામ સિજોડાવાળા મેલડીમાં છે. આગળના વિડીયોમાં પણ તમને બતાડ્યું છે, તેના આપણે દર્શન પણ કરેલા છે. ત્યાંનો વીડિયો તમે અંદર જોઈજો અને જો એ વીડિયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો હો. જય મા મેલડી. અહીંયા વડીલો પણ બેઠા છે, તે સેવા પણ કરી રહ્યા છીએ. સામે હના દાદાની પણ ધજા પણ તમને બતાતી છે. જુઓ તમે, હના દાદાની ધજા છે,
ધજા લહેરાઈ રહી છે.
અહીંનો નજારો તમે જુઓ. આ જંગલની જેમ જ છે, તમે જોઈ શકો છો. ડુંગર પર હાવ પાસે અમે છીએ, તમે જુઓ. આ તો ભાઈ જો ડુંગરની માથે ચડી ગયા છીએ અને નજારો તમે જોઈને જોઈને તો રાજી થઈ ગયા. જુઓ તમે, કૂદકાઈ મારે છે.
મિત્રો કેવો લાગ્યો તમને આ વીડિયો?
જો અમારો વિડીયો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. હા, અને હના‌દાદા લખવાનું ભૂલતા નહીં હો મારા વાલા. જો આ તમે નજારો અહીંનો.
ખૂબ જ સારો નજારો છે. જય હના‌દાદા, જય મેલડીમાં, જય કળસરિયા દાદા.